નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિશ્વાસ એગ્રો એજન્સીમાંથી ધુડાભાઈ. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતો યુટ્યુબના માધ્યમથી શેખ ઉજળવાળું ગામથી ઉમરાળા તાલુકાના ભાવનગર જિલ્લાના ઉમરાળાના ઉજળવાળું ગામથી રૂપસંગભાઈ ભાવસંગભાઈ પરમાર, જે વિશ્વાસ એગ્રો એજન્સીમાં અમારા યુટ્યુબના વિડીયો જોઈ અને ખેતી માહિતી માટે તથા બિયારણની ખરીદી માટે શેખ ભાવનગર જિલ્લામાંથી આવેલા છે. તો રૂપસંગભાઈ ભાવસંગભાઈ પરમારે અમારા ત્યાંથી જેકે તથા કર્તવ્ય અને કોહિનૂર શ્રેષ્ઠની તડાકાની ખરીદી કરી છે. તડાકાના 10 પેકેટ, 9555 જેકેના 10 પેકેટ અને કર્તવ્યના 5 પેકેટની ખરીદી કરી છે. એ બદલ હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ એમનો આભાર માનું છું. તો હવે આપણે રૂપસંગભાઈને પૂછીએ કે એમને કેમ તમે અહીંયા આવવાનું, તમારે કેમ મન થયું કે વિશ્વાસ એગ્રોમાં ખરીદી કરવા જવું છે?
અમે યુટ્યુબના માધ્યમથી વિડીયો જોઈ અને વિશ્વાસપાત્ર ભૂરાભાઈના વિશ્વાસપાત્ર ઉપર અમે આ બિયારણ ખરીદ્યું છે અને અમને વિશ્વાસ છે કે 100% ઓરિજિનલ બિયારણ છે અને એના મીડિયા જે વિડીયો જોઈને અમને વિશ્વાસ છે.
અચ્છા, વિડીયો જોયો. અચ્છા છે. અને ટૂંકમાં તમારા ખેતીનો અનુભવ પણ ઘણો છે. તમે બિયારણ જોઈને તમે કીધું કે તમારી પાસે કર્તવ્યનું છે, જેકેનું છે, કર્તવ્યનું છે, અને તમે પટેલ સાહેબનું કીધું ગાંધીનગર વાળા કે ઓલા પિયુષભાઈ આવતા હતા, તમે કીધું ના ના એ અમારા પટેલ સાહેબને.
બધી કંપનીના બિયારણ છે. હા હા, યુનેસ્કો.
તે વખતે હું અજીતમાં નોકરી કરતો હતો, બરોબર. ત્યારે એ બાજુ તમારા ગઢડાના એરિયામાં એ બાજુ અમે ઘણા બધા રખડેલા અને આજે તમે દુકાન કરી, તમે ઓળખી ગયા કે ના ના આ કંપનીના સાહેબો છે જે કે છે એ વ્યવસ્થિત છે અને વસ્તુ પણ સ્ટાન્ડર્ડ છે. એટલે તમે આમ તો કેટલા 70-80 કેટલા કિલોમીટર થાય?
બધી વસ્તુ સ્ટાન્ડર્ડ છે. 70 કિલો.
70 કિલોમીટરથી અહીંયા તમે વિશ્વાસ એગ્રોમાંથી ખરીદી કરવા આવ્યા છો, એ બદલ હું તમારો આભાર માનું છું. અને ભવિષ્યમાં તમારે કોઈ પણ માહિતીની કે કોઈ પણ વસ્તુની જરૂરિયાત થાય પડે ત્યારે તમે અમને કહેજો. અને અમારે અહીંયા તમે કોઈ દિવસ ખેડૂતને અમે છેતરશું નહીં, વસ્તુ ક્વોલિટી અને સ્ટાન્ડર્ડ આપશું. જે કે એટલે સૌથી જૂની કંપની છે, વર્ષો જૂની કંપની, રાશિ કરતાં જૂનું ગ્રુપ છે, એ તો તમે જૂના ખેડૂતને ખબર પડે.
હા,
જે કે 2 વખતનું આવે છે. પછી આ કર્તવ્યના બિયારણ પણ એ કર્તવ્ય 5 વર્ષમાં ગુજરાતની મોટામાં મોટી કંપની થઈ છે, કર્તવ્ય પણ નામ કાઢ્યું છે. અને Tadakha તો એ તો હોટ ફેવરિટ છે કે Tadakha જેવું એકેય બિયારણ નથી, એનો વિના સારું છે.
બિયારણ.
એટલે તમે અમારા ત્યાંથી ખરીદી કરી છે એ બદલ હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ આભાર માનું છું. અને ભવિષ્યમાં તમે બીજા ખેડૂત મિત્રોને સાચી માહિતી આપજો. આ ઉપરાંત બીજા પણ તમારી સાથે આવ્યા છે, ભાઈનું નામ શું?
વિમલભાઈ, વિમલભાઈ, વિમલભાઈ ગોટી.
વિમલભાઈ. વિમલભાઈનો પણ આભાર માનીએ છે કે એ પણ કે થોડી ઘણી મારે પણ પેકેટ લેવા છે, તો ભવિષ્યમાં તમે ફરીવાર અહીંયા સારું થાય તો ફરીવાર આવજો અને બીજા ખેડૂત મિત્રોને પણ લેતા આવજો. ચલો કે વિશ્વાસ એગ્રોમાં ઓરિજિનલ માલ મળે છે, બરોબર. તમારે હવે બીજું કઈ કહેવું હોય તો કહો બે શબ્દ.
બસ શાંત, મજા આવી.
અને મજા આવી ને અહીંયા? આભાર ખેડૂત મિત્રો, આવજો.